એ મંગો, સોમો, ગોગો, ભમરો, એ હોળીના રંગે રંગાયા રે, હેપી હોલી.
હોલી મુબારક.
હોલી મુબારક.
Holi Holi happy Holi, happy Holi,
લે તારી હોલી મુબારક.
Happy Holi, happy Holi.
Happy Holi, happy Holi, happy Holi.
happy Holi. એટલે નાખો
બહુ ના લગાવશો, વાંદરા જેવો લાગે છે.
હાલો શિવા ભાઈ તો જઈએ.
શિવરે બગાડી હવે. હવે હવે ગામ
આજે એને રંગી નાખી. આ તો આપણે તો ભલે છોકરા કલર કરી નાખી કરી નાખ્યો. હવે એમને વાત બસ કોઈ કૌરો જાવો જોઈએ નહીં.
ગામમાં કોઈને રહેવા દેવા નહીં હવે. હા હા, ગામમાં ને બધાને કલર કરવા હે હવે.
એટલે આ તું કલર કેટલા મંગાવ્યા? કલર એ પતાવી દીધા.
આ રહ્યો, લઈ લે, આપણે લઈ લે. જો
હા, અલ્યા ઘણો જોશે છોકરો આપણે
એ હેપી હોલી.
ગામમાં કોઈને રાખવા નહીં હવે.
લે આ તું રાખ થોડો કલર. તો શું લગાવીશ કાકા?
ઓવે આ ગામમાં હે ને કોઈને કોરા જવા દેવાના નહીં.
કોઈ જાવો જ ના જોઈએ.
હા હા, હાલો.
અને ઓલા ભાઈ આ તો કિરીટ ઓલાને પાડી દેવો, કલર લગાવી જ દેવો. થોડો નહીં, આ તો આમ કરીને આમ જ લગાવી જ દેવાનો. અલે બમરા તું તને ધીમે ધીમે હેડી.
એ એ માણસ હે ને પાછો મગજનો ફરેલો હે.
ભલે ને તે ફરતો હોય, ફરવા દેવાનો.
ઓવે આ તો પેલા તમે નાખજો, પછી હું નાખીશ.
આપણે આપણે કેટલા ટકા ફરવા દેવાનો. એવું ના હોય. ઉંમરમાં તમે મોટા હોય એટલે તમારી શરૂઆત મોટા શરૂઆત કરે.
એટલે એવું
હા બરોબર બરોબર, મોટા સારી શરૂઆત કરી.
ઓલો હે ને મગજનો ફરેલો હે ને, ખોટું કોઈ માથાકૂટ થઈ જશે. હા
કશું ના થાય.
અલ્યા પણ ભલે ને મારા ઈ માર ખાય, આપણે શું વાંધો? એનો તહેવાર બગડશે, આપણે શું? એનો બગડશે તહેવાર. આમે આ લોંકડો જ છે નહીં, તને ખબર તો હે. જે હોય એને
હાલો, કરો કરો, તમે કરો, ખબર પડે. હાલો કરો.
જે હોય હરી કરવા કરવાનું.
હા, આ તો મેળ આવે બરાબર છે કે ભાગે પછી ભાયડા. ઓવે
હા હા, ભાગે ભાઈડા નહીં, ભાગે બાયલા.
ભાગે ભાયડા પછી. હા,
હા અલા ભગા, ઓલું બે તો કોણ સીવો ઈ પોતે તને પૈસા ના પડી ગઈ છે ને, આજ એને કાબા કાઢ નાખવા ને
જુઓ. હા, ઓવે બીજા ટટા કરતા તું
ના કાઢવી પડે.
એ આ શું લઈને આયા તમે આ બધું?
કલર.
હા,
કલર હોલી હે હોલી.
હવે
એ ઊભા રહો, હેઠા પર જો કલર નાખવો જ નાખજો. અમુક કલર થી રંગાય છે ને તો તમારા માથા લોહીથી રંગાય.
એટલે ના હોય એવું હે તો કલર નાખવી ખરા હોય તમારા ઉપર નહીં.
હા હા, નાખી દો, ખબર પડે વાર. હા, ના ઓય મારા ઓગળા મેં ના કલર ફેરાવો જોવે.
આપણે નાખવો નહીં ભાઈ, આપણે હવે કાંઈ વટવાની વાત કરો.
હા, આ ભમરો ભમરો તો બી લે.
એ એ કલર લઈ જા.
આ ભમરો તો બી ભમરા અહીંયા લે, અહીંયા અહીંયા અહીંયા.
આ કલર નાખવા આયા મને. હે
બાબા કાકા,
અલા તો આવ ડરપોક હે.
બાબા કાકા.
એ ભાઈ, તું તો એમ કાજે નમો આમકા ના આવવાનો, આમકા કલર ના નાખવા વાત
એ ચાલુ કરો.
અલા તહેવાર કેવાય તહેવાર, તો રમવું પડે.
કરે છે. તહેવારો તો હોય, તહેવારો તો કલર ને આ ઢોકો.
તહેવારમાં કોઈને છોડતા નહીં, છૂટે નહીં.
એટલે આ તારે
ચાલુ કરો.
તને ના તો પાડે.
ચાલુ કરો,
એ
થોડો થોડો નાખો, આમ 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 થોડો થોડો નાખો.
ચાલુ કરો. થોડો થોડોક નાખો. થોડો શાસ્ત્ર કરવું પડે, શાસ્ત્ર કરવું
મારો બેટો
હવે
પડે. ઉપર ઉપર, હલતા ના, હલતા ના, હલતા નહીં,
થોડું થોડું નાખો,
જબર કર્યું હો.
હલતા નહીં.
થોડું થોડું નાખો.
હે કોઈ મને કલર કર્યો નતો, આજ કલર કરી ગયા રે. આહા એવા આ તારો વારો લઈ લીધો.
જાની જુઠ્ઠા.
ઘણા ભમાવતો હતો પણ આજ મને આરા કલર કરી ગયા. બદલા હવે તો હડો બસ પટી ગયું. લે હવે એ તો યા
પતિ ના જાય ને.
શિવા કાકા,
એમ કે ખાલી હાનો તું આલે.
એ એ
આ શરમ નહીં આવતો ને? હે લા
લે
ના.
સોમલા જતો રહેજો હો.
લે શું લે, હવે કઈ નાના મર્યા હો, નાના મર્યા હો.
એ આગળ આગળ આગળ
હોળી લે યાર, હોળી લે, હોળી લે.
લે લે હોળી લે તમારે.
લે, હોળી હે, હોળી.
લે લે, એ હોળી લે રમવાનું હોય કઈ
લે, હોળી કહેવાય, હોળી કહેવાય.
ના ના
લોહી લવણ ના કરવાનું હોય.
ના કલર નાખો.
લે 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 હોળી હમરો તમે તો હોળી રમો કે ધૂળેટી રમો હો?
લા, હોળી હે. અલા, હોળી કહેવાય, તહેવાર કહેવાય યાર.
આવો આવો ઓળે રમાય. હે
તહેવારમાં કોઈ ના ના પડાય. લો.
એટલે હવે નાના નહીં મરે, હવે ધૂળેટી મેં ધૂળેટી મેં
હા, હલો, આપણે હતા બધા એવું થઈ ગયું યાર. શાસ્ત્ર કરવું પડે યાર,
હોળી હે.
હોળી છે, હોળી છે.
આપણે શાસ્ત્ર કરવું પડે.
હે હોળી છે.
ના એ શિવાભાઈ નાના નહીં મર્યા લ્યા.
એ શિવા ભાઈ, ના મરાય લે.
આગળ લે
લા શિવાભાઈ આ બેહો, તમે અહીંયા તમે બેહો.
લે એસકામ શું બેહો? આ એસકામ બેહો ને
એકદમ યો.
બેહને
બગાડી નાશ મેલ્યું. આ જો
એને નાનો નહીં મર્યો કારિયા, કારિયા નાનો નહીં મર્યો.
એટલે હોળી કહેવાય, તહેવારમાં કોઈ ના ના પડાય. તહેવારમાં કોઈ ના ના પડાય. તહેવારમાં કોઈ ના ના પડાય.
એ
તહેવારમાં કોઈ ના ના પડાય.
લે હવે મારે હવે શું કરું?
ઓય ઓય ઓય
હે
કારિયા,
કારિયા, તારા કારિયા કરી નાખી. લે કારિયા, કોને રાહ પાડતો રમું નહીં, રમું નહીં, રમું.
રમાડો રમાડો.
રમ હવે, રમ.
એ કારિયો બે ભાન થયો લ્યા.
લે લે લે, પડે.
લે કારિયાને કઈ થયું લે.
લે, થયું કઈ થયું. લઈ જાઓ.
પેલો નાખો પેલો લે બે ભાન થયો.
લે, બેહાડો, બેહાડો, બેહાડો. હેડકામાં બેહાડો, હેડકામાં બેહાડો. લે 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 લે, વાતો તો કરો ગુગા.
એટલે કારિયાને કઈ જાય રોદે કારિયાને કઈ થઈ ગયું.
થઈ ગયું? હા, થઈ ગયું. એ રીતે નાટક કરે, નાટક કરાવી લે આજે.
લે ધૂળેટી તમામ
એટલે હેડકો ના તોડ નાખે, જોજે. હમણાં સમો કરાયો.
ભાઈ કારિયાને કઈ થયું.
શું થયું?
હવે હું જઉં.
હા હા, કાકા, આપણા પર નામ આવી જાય.
કારિયાને કઈ થયું. અમે તમે કર્યું, મેં થોડું કર્યું. ચલો
લે લે, બે લે.
એટલે શું થયું?
નકર આજે મને મારશે.
આપણે લે, આવું થયું, આવું ઉગીએ તો શું થયું?
આ ચમ હુઈ ગયો હે? પણ બે ભાન થઈ ગયા હતા. હોળી રમતા મસ્કરી કરતા હતા. આ ખા ખા કરો માં હવે ઘર ભાગવત કરો. એ તો હમણાં કરવાનું વાત કર.
હા હા, હમણાં આપણું નામ આવશે. આપણે હે હે હે, ભાગો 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 ભાગો.
મારા બેટા વારો કાઢી નાખ્યો તો જો હવે એક્ટિંગ ના કરી હોત ને તો આના વાતે ખાવત ને. મારા બેટા કેવું કરી નાખ્યું, ઘડીક વારમાં રમણ ભમણ કરી નાખ્યું. આ તો ભાઈ ઝુલેટી ઝુલેટી કોઈની હગી થી રહે કે થવાની નહીં. વાહ ભાઈ વાહ, હવે તો ઘર મેલીને ત્યાં જાવું નહીં બારે. ને કે મારા બેટા અમે કેવા કરી નાખ્યો, એક્ટિંગ બરાબર નહીં કરી હો. આવી જ એક્ટિંગ કરવી તો આરે બધા જાય ને કહો હલો તો જ નહીં આરે. મા બેટા ઓમ ને ઓમ માસ પડી જાય ને જીભ કાઢી નાખે. કોઈ જેન તે મોય જેન તે નાખતા હતા આળો ને મારા બેટા જેન તે. હવે આવી ઝુલેટી ના રમાય કદી, હવે રમવી જ નહીં આવી. અમારો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક ને સબસ્ક્રાઈબર કરજો, બરાબર? અને આવી ઝુલેટી રમવા જાતે બચવું હોય તો મારા જેવી એક્ટિંગ કરજો, બે ફોન થઈ જાજો તો તમે બચી જાઓ. ન કે અત્યારની ધૂળેટી એવી છે, ગરમી પડે છે, કલર રેડ છે, મોઢામાં જાય, આંખમાં જાય તો બીમાર પડશો, ઘાટ આવે તો વસ્તીને ચેવું ચેવું થાય છે. એટલે મારા જેવી એક્ટિંગ કરતા રહેજો.
અને દેશી રંગનો ઉપયોગ કરજો, બાકી ઓઇલ બોઇલનો ઉપયોગ નહીં.
હા, કેમિકલ વાળા કલર વાપરવા નહીં, બરાબર સાદે જ રમવાનું,
ગુલાલ વાપરવાનો.
ઓનલી સાદા કલરમાં રમવાનું.
જ રમવાનું. હા, તો જ મજા આવે.
ગુગો બોલે
ગુગો આવે બોલે ફાઇનલ જ હોય.
ફાઇનલ જ.